તો કેમ છો મિત્રો? આવી ગયા છે પાછો એક વ્લોગ લઈને. તો આજે આપણે આવ્યા હતા વાડીએ. તો વાડીએ તમને હાલો આજે અમારી આખી વાડી બતાડીશ. તો હાલો બન્યા રહેજો વ્લોગમાં. તો વ્લોગને કન્ટિન્યુ કરજો. આમાં અમે ધાણા વાવ્યા છે, જુઓ. આ છે મીઠો લીમડોનો ઝાડ અને આટલું અહીંથી સોરી નાખ્યું તો અહીંયા હાલવાની જગ્યા નહોતી. અને આ છે આપણી શાકભાજી. તો હાલો તમને અમારી શાકભાજી બતાડું. તો મિત્રો અમે જોવો આ મેથી વાવી હતી, આ ઉગી ગઈ છે હવે. અને તમને હાલો અમારી શાકભાજી બતાડું. ટમેટી, ટમેટીમાં હજી ટમેટા નથી આવ્યા, ફૂલ આવી ગયા છે, હવે આવશે ટમેટા લગભગ. જો આટલી બધી ટમેટી વાવી છે વાં સુધી, અહીંથી અહીંયા સુધીની. અને આ છે પોપિયા. પોપિયામાં જો ફાલ આવી ગયો છે. આ જો અહીંયા ફાલ આવી ગયો છે. આ છે ગુવાર. ગુવાર બરી ગયું છે. આમાં બહુ ગુવાર આવ્યું હતું મિત્રો. અને આ છે આપણા મરચા. આ બહુ મરચા વાવી દીધા છે. અને આ મોટો પોપિયો છે, જોવો અહીંયા છે. અને આ છે મિત્રો રીંગણી. રીંગણીમાં જોવો રીંગણા આવી ગયા છે. કેટલા ઉતારી લીધા, બહુ આવ્યા હતા.
અને એક પાછું નવું આવ્યું છે રીંગણું. જો shakbhaji અને ઝાર પાવા માટે અહીંયા જો લાઈન પાથરી દીધી. ઓલું નાનું બટકું નહોતું, અહીંયા માપનું હતું, એટલે મોટી લાઈન નાખી દીધી આખી. પછી અહીંથી જાહેરમાં અને શાકભાજીમાં પાણી જાહે. લાઇટ આવે પછી મોટર ચાલુ કરી દઈએ. તો અહીંયા બે મોટરના પાણીના પ્રેશરથી લાઈનની ઓલી કપલીન હોય એ કાઢી નાખી હતી, પાણી કેટલું બધું નીકળી ગયું. હવે લાઈન બદલાઈને પાછી મોટર ચાલુ કરીએ. હાલો, હવે અહીંયા બધું કમ્પ્લીટ થઈ ગયું છે. લાઈનમાં કપલીન નીકળી ગઈ હતી, બધું રેડી કરી દીધું છે. હવે રેડી બે મોટરનું પાણી આવે છે. હવે લગભગ પી જાહે આજ. તો હમણાં જોવો ચા આવ્યો તો ચા પીધો છે. હવે બે ક્યારા રહ્યા છે, પછી આ નીકમાં ચડાવવાનું છે પાણી. જો
તો હાલો, આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. મળીએ પાછા નવા વ્લોગમાં.